અત્યારે જે સાવરકુંડલા પોસ્ટ ઓફિસનું બિલ્ડિંગ છે એ જર્જરિત છે, બરોબર. અને એમાં રહેવા માટે અત્યારે પબ્લિક માટે તો કોઈ વાંધો નથી, પણ અંદર સ્ટાફ માટે થોડુંક જોખમી ગણાય, કેમ કે અત્યારે અંદર થોડા થોડા ગાબડા પડેલા છે અને એ માટે અમે રિપેરિંગ માટે ઘણી વ્યવસ્થા કરેલી છે. પણ હવે થોડું થોડું કરીએ, પણ બિલ્ડિંગમાં રિપેરિંગ એ કરેલો છે, પણ મકાન જ એટલું જર્જરિત છે કે પાછા ગાબડા પડી જાય છે. હવે સાવરકુંડલા બિલ્ડિંગનું પોસ્ટ ઓફિસનું જે બિલ્ડિંગ છે જર્જરિત છે, એના બાબતે અમે અમારા ડિપાર્ટમેન્ટ થ્રુ અહીંથી લખાણ કરેલું છે, બરાબર. પછી ત્યાંથી અમારે જે સિવિલિંગ વિભાગ હોય એને અમને કીધેલું છે કે ભાઈ, જે સાવરકુંડલા પોસ્ટ ઓફિસનું બિલ્ડિંગ છે એ ભાડા પેટે છે, બરાબર. એટલે ભાડા પેટે છે એ રિપેરિંગ માટે પ્રોસિજર ડિપાર્ટમેન્ટ અને નગરપાલિકા કોમ્બિનેશન કરીને કરવાનું છે, એ પ્રોસિજર ચાલુ છે. બીજું, પોસ્ટમેનની સ્ટેન્ડ છે એ અમારે બહારની છે, બરોબર. અત્યારે અમારી પાસે 7 પોસ્ટમેન છે. પીએ કેડર છે એ અમારું 10નું સ્ટેન્ડ છે, એ અત્યારે અમારી પાસે 7 છે. અને સિનિયર સિટીઝન માટે જે છે, વિકલાંગો માટે છે, એ અત્યારે નોખી વ્યવસ્થા નથી, પણ છતાં અમે અહીંયા પોસ્ટ ઓફિસેથી કરી અને એને સેવા ઉપલબ્ધ કરીએ છીએ.
હું પોસ્ટમેન તરીકે છેલ્લા 2 વર્ષથી અહીંયા સાવરકુંડલામાં સર્વિસ કરું છું અને સાવરકુંડલા નગરપાલિકાનું બિલ્ડિંગ હોય જે જર્જરિત હાલતમાં હોય અને સુવિધા ઓછી હોય તો સરકારશ્રીને એવી રિક્વેસ્ટ છે કે પોસ્ટ ઓફિસનું બિલ્ડિંગ ગમે ત્યાં સારી જગ્યાએ ફાળવણી કરે એમ. અને અહીંયા સ્ટાફ શોર્ટેજ હોવાથી સ્ટાફની પણ થોડીક વ્યવસ્થા કરે એવી અમારી માંગણી છે પોસ્ટમેન ભાઈઓને. જૂનું હોય, પૂરતી વ્યવસ્થા ન હોય તો દિવ્યાંગ, સિનિયર સિટીઝનને પણ વહીવટમાં થોડીક ટ્રાફિકના હિસાબે તકલીફ પડે છે, તો એના માટે પણ સરકારશ્રીએ કંઈક વ્યવસ્થા કરવી જોઈએ. અને અત્યારે આ ડિજિટલ જમાના પ્રમાણે બિલ્ડિંગ જૂનું ગણાય, વાયરિંગ માટે આ તે બધી કોમ્પ્યુટર માટે સુવિધા ઓછી ગણાય, તો એ પણ ઘણી બધી મુશ્કેલી પડે છે.
નગરપાલિકાનું હસ્તકનું પોસ્ટ ઓફિસનું મકાન પોસ્ટ ઓફિસવાળાને ભાડે આપેલ છે, જે જર્જરિત હાલતમાં છે. એની અવારનવારની માગણી છે. જે અન્વયે આપણે નગરપાલિકા પ્રમુખશ્રીને બધા ગયા હતા ત્યાં પોસ્ટ ઓફિસમાં, એની હારે ચર્ચા કરી અને હાલમાં એના દ્વારા મેન્ટેનન્સ કરવાનું કીધું છે અને જે ભાડાની આવક થાય, એ લોકોને જે ભરવાનું થાય એમાંથી એ રકમ એ લોકોને કાપી લેવાની અને બાકીની રકમ અમને ચૂકવવાની થાય છે, જેથી કરીને એનો ઉકેલ થઈ શકે.
હવે આ સંદર્ભમાં તંત્ર એ કાંઈ આગળ કાર્યવાહી બીજી કરી છે?
ના, બીજો આનો પ્રશ્ન જિલ્લા તાલુકા સંકલનમાં પણ હતો અને ત્યાં પણ એને કહેવાયું છે કે ભાઈ, તમે તમારી રીતે બીજી જગ્યા માગી લો, આ વર્ષો જૂની ઇમારત છે જે જોખમી પણ હોઈ શકે છે. એટલે તેને કહીને એને જમીન માગવાનું કીધું છે, સરકાર પાસે જમીન માગો અને તમારું બિલ્ડિંગ બીજું બનાવી લ્યો.
હાલ ત્યાં દિવ્યાંગો માટે કે સિનિયર સિટીઝન માટે પણ જે ઉપલબ્ધ સુવિધા હોય એ આ જર્જરિત બિલ્ડિંગમાં તો નથી, તો એ સંદર્ભે કાંઈ આપણે કરવું પડે એવું ખરું?
ના, અત્યારે જો જરૂર હશે તો રેમ્પ કે એવું હશે તો આપણે બનાવી આપીશું એને.